નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Jankari Gujarat Ni અંદર. તો મિત્રો, આજના સમાચાર ખૂબ જ કામના અને ઉપયોગી છે. તો મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો તમને આજના તમામ સમાચાર સૌ પ્રથમ મળી જાય. અને મિત્રો, આવા જ સમાચાર ડેઇલી નિહાળવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડશે. તો બીજી બાજુ રાજ્યના અનેક જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની મોટી આગાહી કરી છે, જેમાં આઠથી બાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે અને તારીખ અઠ્યાવીસથી ત્રીસ જૂન સુધી જૂનાગઢમાં અતિ ભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખામાં પણ વરસાદ પડવાની આગાહી કરી છે, જ્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મોદી સરકારનો મહત્વનો નિર્ણય. તો મિત્રો, આ વિશે વધુમાં જાણીએ તો સરકારે ચાલુ નાણાકીય વર્ષના બીજા ત્રિમાસિક ગાળા માટે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ યોજના સહિતની નાની બચત યોજનાઓ પર વ્યાજના દરમાં કોઈ ફેરફાર કર્યો નથી. કેન્દ્રએ શુક્રવારે નાણાકીય વર્ષ બે હજાર પચીસના જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટર માટે તમામ નાની બચત યોજનાઓના વ્યાજ દરો યથાવત રાખ્યા હતા. અને મિત્રો, આ વિશે તમને જણાવી દઈએ કે ગયા ક્વાર્ટરમાં પણ સરકારે લોકસભા ચૂંટણી પહેલાં એપ્રિલ જૂન ક્વાર્ટર માટે વ્યાજદરો યથાવત રાખ્યા હતા. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ વિશે વિસ્તારથી વાત કરીએ તો રાજકોટ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધારે પીળા ચણા, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળે છે. યાર્ડમાં હાલ સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે અને રાજકોટ યાર્ડમાં સૌથી વધુ જીરુની આવક થઈ રહી છે. આજે યાર્ડમાં ચાર હજાર આઠસો ક્વિન્ટલ આવક થઈ છે. અને મિત્રો વાત કરીએ તો યાર્ડમાં જીરુના એક મણના ચાર હજાર રૂપિયાથી લઈને બાવનસો રૂપિયા સુધીના ભાવ ખેડૂતોને મળ્યા હતા. ત્યાર પછી આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં થયેલી ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે માર્કેટ યાર્ડમાં ચૌદસો પંચાવન ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને એકસો સાઠ રૂપિયાથી લઈને ત્રણસો સિત્તેર રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. અને આ સિવાય માર્કેટ યાર્ડમાં આજે સત્તરસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસના ભાવ તેરસો સિત્તેર રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધી એક મણના બોલાયા હતા.
અને ત્યારબાદ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની આવક વિશે વાત કરીએ તો બારસો ક્વિન્ટલ આવક થઈ હતી અને જાડી મગફળીની છસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી અને જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો રૂપિયાથી લઈને તેરસો પચીસ રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની પાંચસો એંસી ક્વિન્ટલ આવક થઈ હતી અને તેની વિશે વાત કરીએ તો તેમાં એક મણનો મગફળીનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈને બારસો સિત્તેર રૂપિયા સુધીનો મળ્યો હતો. ત્યારબાદ આગળના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, રાશન કાર્ડ ધારકો કરી લે આ કામ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને ઈ કેવાયસી દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે દેશના ગરીબ વર્ગ માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેના દ્વારા તેમને દર મહિને મફત રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કરી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ લિંક સાથે લિંક નથી કર્યું તો તેમને મિત્રો આ જે કામ છે તે બધું બંધ કરી દેવામાં આવશે, એટલે કે રાશન મળે છે તે બંધ કરી દેવામાં આવશે. અને વધુમાં વાત કરીએ તો મિત્રો, જેથી જે મિત્રોને રાશન કાર્ડ જે છે તે આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે આ કાર્ય કરી શકે છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ખેડૂતોના બાકી વીજ બિલ માફ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલાં શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલ લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી અને આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, પાક નુકસાન સહાય જાહેર. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં કમોસમી વરસાદની નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને રાજ્યમાં તેર મે બે હજાર ચોવીસથી અઢાર મે બે હજાર ચોવીસ સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોનું નુકસાન થયું હતું, જેમાં ગુજરાતના સાત જિલ્લાઓમાં દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું અને કૃષિ વિભાગની કુલ ત્રીસ ટીમ દ્વારા સર્વે હાથ ધરાયો હતો. ત્યારે હવે મે મહિનામાં થયેલી નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને ચૂંટણી પૂર્ણ થતાં આ શહેર પણ સહાય પણ જાહેર કરવામાં આવી છે. જે મુજબ આગળ વાત કરીએ તો મિત્રો, બિનપિયત પાકોને આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર, વર્ષાયુ બાગાયતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર અને ભૂવર્ષાયુ બાગાયતી પાકોને બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવી છે તેવી કૃષિ મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી દીધી છે.
ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો ગુજરાત માટે મહત્વની યોજના. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો બાળકોને સારો ભણતર આપવા માટે અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે બે હજાર ચોવીસ અને પચીસ વર્ષમાં બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ દસ પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે મિત્રો આ યોજના હેઠળ છ લાખથી ઓછી આવક હોય તેવા કુટુંબને પચાસ હજારની સહાય મળશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો જીઓનું સિમ કાર્ડ છે તો જાણી લેજો આ વાત. તો મિત્રો આ વિશે વધુમાં જોઈએ તો ટેલિકોમ કંપની જીઓએ મોબાઈલ રિચાર્જના પ્લાનમાં પંદરથી બાર ટકાનો વધારો કર્યો છે, જેમાં મિત્રો ત્રણ જુલાઈથી જીઓ રિચાર્જ મોંઘા થશે. એટલે કે મિત્રો સત્તર પ્રીપેડ અને બે પોસ્ટપેડ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે, જેમાં જે પોપ્યુલર પ્લાન છે છસો છાસઠ રૂપિયાવાળો તે પ્લાન હવે સાતસો નવ્વાણું રૂપિયામાં પડશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો બે પોઈન્ટ છ લાખ ખેડૂતોને લાભ નહીં મળે. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાદબાકી કરી છે. એટલે કે મિત્રો IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય, જેવી રીતે વાત કરીએ તો મિત્રો ખોટી રીતે લાભ લેતા હોય તેવા ખેડૂતોને જેમ જ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. એટલે કે મિત્રો રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા સત્તરમા હપ્તાના રાજ્યના સુડતાલીસ લાખ ચોપન હજાર પાંચસો ઓગણત્રીસ ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાયો છે. ત્યારબાદ આગળની માહિતી ઉપર નજર કરીએ તો મિત્રો સિત્તેર પ્લસ ઉંમરવાળા વ્યક્તિને મફત સારવાર થશે. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. ગુરુવારે તેમણે કહ્યું હતું કે આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ કહ્યું હતું કે નવી સરકારમાં અમે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્યમાન કાર્ડનો લાભ આપી રહ્યા છીએ. એટલે કે મિત્રો એટલું જ નહીં પરંતુ સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે અને વીસ હજાર કરોડ ખેડૂતોમાં વીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો ખેડૂતો માટે વીસ હજાર રૂપિયા જે છે તે સહાય આપવામાં આવી છે અને એટલા રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે. આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો ખેડૂતો માટે ખૂબ કામની જાહેરાત. તો મિત્રો આ જે સમાચાર છે તે ખેડૂતો માટે ખૂબ જ કામના છે. તો મિત્રો આ સમાચાર છે તમે ખાસ કરીને જાણી લેજો. તો મિત્રો ખેડૂતોને સરકારની દરેક યોજનાનો લાભ પહોંચાડવા માટે જો કિસાન કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો વાત કરીએ તો તેના માટે ગામે ગામ કેમ્પ લગાવવામાં આવશે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવામાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય. અને જો કે આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવશે, તેથી કરીને વાત કરીએ તો મિત્રો સમગ્ર દેશમાં સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂતોને મળશે. અને જણાવી દઈએ કે આ કાર્ડ માટે નોંધણી કરાવવા માટે એક જુલાઈથી નોંધણી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે.
જે અધિકારીઓ કાર્ડ માટે ખેડૂતોની નોંધણી કરાવશે તેઓ ખેડૂતોથી તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number વગેરે જેવી વિગતો માંગશે. તેમજ છેલ્લા બે સિઝનમાં વાવવામાં આવેલા પાકોની માહિતી પણ મેળવવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ચોમાસું શરૂ થતાં જ ભાવ વધારો. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે તેવામાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. માર્કેટમાં ટામેટાનો ભાવ પચાસ રૂપિયાથી વધી એંસીથી એકસો વીસ રૂપિયા કિલો પહોંચ્યો છે. ફ્લાવરનો ભાવ જોઈએ તો મિત્રો એંસી રૂપિયા હતો અને આજનો ભાવ જોઈએ તો એકસો વીસથી એકસો ચાલીસ રૂપિયા કિલો થયો છે. ત્યારબાદ મિત્રો ભીંડા અને કાકડીનો ભાવ જોઈએ તો એંસીથી સો રૂપિયા કિલોએ પહોંચી ગયો છે. બટેકાનો ભાવ ચાલીસ રૂપિયા કિલોથી લઈને ડુંગળીનો ભાવ પચાસ રૂપિયા કિલો અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુવારનો ભાવ સો રૂપિયા કિલો, ચોળીનો ભાવ એકસો સાઠ રૂપિયા કિલો થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વરસાદના કારણે શાકભાજીના તમામ ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. સામાન્ય તો ક્યાંક ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ હવામાન વિભાગે રાજ્યમાં આગામી કેટલાક દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પાંચ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તો અન્ય જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. એટલે કે મિત્રો ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો ખેડૂતોને મોટી રાહત મળી. તો મિત્રો આ વિશે વધુમાં જોઈએ તો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણામાં સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો અરબી સમુદ્રમાં નવી સિસ્ટમ સક્રિય. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો જીએફએસ મોડેલના surface level wind forecast chart મુજબ અરબ સાગરમાં રહેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ મજબૂત થઈ દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે છવાઈ રહ્યું છે. એક અઘોષિત લો પ્રેશર પણ કહી શકાય. અને મિત્રો અરબી સમુદ્રવાળું યુએસસી સૌરાષ્ટ્રના કાંઠે દીવ નજીક પહોંચી ગયું છે, જેની અસરથી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં આવતા અડતાલીસથી બોતેર કલાકમાં મધ્યમથી થોડો ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો રોગથી બચવા માટે માર્ગદર્શિકા. તો મિત્રો આ વિશે વિસ્તારથી વાત કરીએ તો કોલેરા સામે સાવધાન રહેવા રાજકોટ શહેર આરોગ્ય વિભાગ દ્વારા અપીલ સાથે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વકાણીએ જણાવ્યું હતું કે કોલેરા બેક્ટેરિયા મુખ્યત્વે ખરાબ ખોરાક અને ગંદા પાણીને કારણે ફેલાય છે. આવી સ્થિતિમાં તમારે ખાસ કરીને ખોરાક અને પીવાના પાણીને સ્વસ્થ રાખવા પર વિશેષ ધ્યાન આપવું જોઈએ.
ત્યાર પછી મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો સોના ચાંદીની ખરીદી કરનારાઓ માટે સરાફા બજારથી સારા સમાચાર છે. સતત ચાર દિવસથી બજારમાં સોના ચાંદીની ચમક ઓછી થઈ રહી છે, એટલે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો વાત કરીએ તો શુક્રવારે બજારમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત પાસઠ હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ચાંદીની કિંમતમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને શુક્રવારે તે ઘટીને છ્યાસી હજાર સાતસો એકસઠ રૂપિયા પ્રતિ કિલો પર આવી ગઈ છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. અહીં આપણા સમાચાર પૂર્ણ થાય છે. તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં અચૂક જણાવજો અને મિત્રો આ વિડીયોને જેટલો બને તેટલો શેર કરજો, જેથી કરીને તમારા મિત્રો અને તમારા ખેડૂત મિત્રો પણ માહિતગાર બને. તો મિત્રો આજે આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો આ વિડીયોને ગમે તેટલો શેર કરી દેજો, કારણ કે મિત્રો આપણી નવી ચેનલ છે તો આ ચેનલને ખૂબ જ સપોર્ટ કરવાનો છે. તો મિત્રો આવનારા સમાચારની માહિતી મેળવીશું આવનારા વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.